શહેરના સૌથી મોટા બિઝનેસ ટાવરના પચાસમા માળે એક ભવ્ય મીટિંગ ચાલી રહી હતી. શહેરના નામી ઉદ્યોગપતિઓ એક એવા શખ્સની રાહ જોઈ રહ્યા હતા જેણે રાતોરાત માર્કેટના તમામ શેર ખરીદી લીધા હતા. ત્યાં જ દરવાજો ખુલ્યો અને એક પ્રભાવશાળી વ્યક્તિત્વ ધરાવતો યુવાન અંદર આવ્યો. તેનું નામ હતું આર્યન. આર્યન એક દિવસે આ શહેરમાં નવી આશા સાથે આવ્યો હતો. ગજવામાં માત્ર પચાસ રૂપિયા અને આંખોમાં મોટા સપના. તે એક IT કંપનીમાં ઇન્ટરવ્યૂ દેવા માટે ગયો હતો. ત્યાં કંપનીના માલિકના ઘમંડી દીકરા વિક્રાંતે તેની ફાટેલી બેગ અને રિઝલ્ટ જોઈ આખી ઓફિસ વચ્ચે તેને ધક્કો માર્યો. વિક્રાંત હાસ્ય કરતા બોલ્યો, "એ ગવાર, તારી લાયકાત આ ઓફિસની બહાર કચરો સાફ કરવાની પણ નથી. આ એસી કેબિનના સપના જોવાનું છોડી દે અને ગામડે જઈને ભેંસો ચરાવ. નીકળ અહીંથી." આર્યન નીચે પડ્યો. તેના બધા જ ડોક્યુમેન્ટ નીચે પડી ગયા. ઓફિસના સ્ટાફે તાળીઓ પાડીને તેની મજાક ઉડાવી. આર્યન રિઝલ્ટ સાફ કર્યું, ઊભો થયો અને વિક્રાંતની આંખોમાં આંખ મિલાવીને માત્ર એટલું જ બોલ્યો, "તારો આ ધક્કો મને બહુ ઊંચે સુધી લઈ જશે. યાદ રાખજે, ફરીથી મળીશું." એ રાત્રે આર્યન રેલવે પ્લેટફોર્મ ઉપર સૂતો. તેણે નક્કી કર્યું કે હવે રડવાનો સમય નથી, કંઈક કરી બતાવવાનો સમય છે. સવારે તે છાપા વેચતો, બપોરે એક નાની દુકાનમાં કમ્પ્યુટર રિપેર કરતો અને રાત્રે મોડે સુધી પ્રોગ્રામિંગ શીખતો. તેની પાસે રહેવા માટે પોતાની છત નહોતી, પણ મગજમાં એક જ ધૂન હતી, મારે મારી ઓળખ બનાવવી છે. એક વર્ષ બાદ તેણે એક એવી એપ્લિકેશન બનાવી જેણે ગ્લોબલ માર્કેટમાં ધૂમ મચાવી દીધી. મીટિંગ રૂમમાં સોપો પડી ગયો હતો. વિક્રાંત, જેની કંપની ડૂબી રહી હતી, તે નવા માલિક સામે હાથ જોડીને ઊભો હતો. તેને ખબર નહોતી કે આ એ જ ગવાર યુવાન છે જેણે તેણે ધક્કો માર્યો હતો. આર્યન તેની સામે એક ચેકબુક ફેંકી અને શાંતિથી કહ્યું, "વિક્રાંત, તારી કંપની મેં ખરીદી લીધી છે. તે દિવસે તે મને કહ્યું હતું ને, નીકળ. આજે હું તને કહી રહ્યો છું, આ સીટ ઉપરથી ઊભો થા. આ કંપની હવે મારી છે."
મીટિંગ રૂમમાં સન્નાટો છવાઈ ગયો. વિક્રાંત ધ્રુજતા હાથે રાજીનામાના કાગળ ઉપર સહી કરી રહ્યો હતો. તેની આંખોમાં હારનો ડર અને જૂના વર્તનનો પસ્તાવો હતો. તેને લાગ્યું કે આજે આર્યન તેને બધાની વચ્ચે બેઇજ્જત કરી અને ઓફિસની બહાર ફેંકી દેશે. વિક્રાંતે નીચું જોઈને કહ્યું, આર્યન સર, મેં તમારી સાથે જે કર્યું હતું તે બદલ હું માફી માગું છું. હું અત્યારે જ આ ઓફિસ છોડીને જતો રહીશ. આર્યન પોતાની ખુરશી પરથી ઊભો થયો, વિક્રાંત પાસે ગયો અને તેનો હાથ પકડી લીધો. આખી ઓફિસ સ્તબ્ધ થઈ ગઈ. આર્યનને શાંત અવાજે કહ્યું, ના વિક્રાંત, મારે તને બહાર નથી કાઢવો. હું આ કંપનીનો નવો માલિક જરૂર છું, પણ તારા અનુભવની મને જરૂર છે. આ રહી તારી જૂની કેબિનની ચાવી. વિક્રાંત ચોંકી ગયો, પણ કેમ? મેં તો તમારું અપમાન કર્યું હતું. આર્યન સ્મિત સાથે જવાબ આપે છે, વિક્રાંત, બદલો તો નબળા માણસો લે. વિક્રાંતની આંખોમાં આંસુ આવી ગયા. જે માણસને તેણે ગવાર કહીને હાંકી કાઢ્યો હતો, આજે એ જ માણસ તેને ગરિમા અને માન સાથે જીવવાની બીજી તક આપી હતી. ખરો વિજય એ નથી કે તમે કોઈને હરાવી દો, પણ ખરો વિજય એ છે તમે તમારા વ્યવહારથી હારેલા માણસનું દિલ જીતી લો. ક્ષમા એ સૌથી મોટો બદલો છે.